સિંગાપુરમાં BAPS ભક્તોએ સિંગાપુરના 60મા રાષ્ટ્રીય દિવસ અને પવિત્ર રક્ષાબંધન તહેવારની ઉજવણી અને શાંતિ માટે પ્રાર્થના કરી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મરીન પરેડ નેબરહુડ પોલીસ સ્ટેશનના કમાન્ડિંગ ઓફિસર શ્રી બેન્જામિન ટેન હાજર રહ્યા હતા. BAPS સિંગાપુરના ચેરમેન શ્રી સુરેશભાઈ પટેલે શ્રી ટેનનું સ્વાગત કર્યું અને રહેવાસીઓની સુરક્ષામાં તેમની સેવાઓ બદલ તેમનો અને સમગ્ર સિંગાપુર પોલીસ દળનો આભાર માન્યો. આ પ્રસંગે ભક્તોએ ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનનો સંદેશ સૌ સુધી પહોંચાડ્યો કે આપણે સૌ એક પરિવાર છીએ અને એકબીજાની સુરક્ષા અને સુખાકારી માટે કટિબદ્ધ રહેવું જોઈએ. અને શ્રી બેન્જામિન ટેને પણ આ તહેવારમાં હાજરી આપીને ભારતીય સંસ્કૃતિ પ્રત્યેની તેમની લાગણી દર્શાવી અને સમાજના દરેક વર્ગ સાથે જોડાઈને સેવા કરવાનો સંદેશ આપ્યો. અને સાથે જ સિંગાપુરના 60મા રાષ્ટ્રીય દિવસની ઉજવણી કરીને સૌએ દેશ માટે ગૌરવ વ્યક્ત કર્યું. બીએપીએસના સંતો અને ભક્તોએ પ્રાર્થના કરી કે આ સુંદર દેશમાં હંમેશને માટે શાંતિ, સુખ અને એકતા બની રહે.